મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આગામી 10 ઓગસ્ટના રોજ રાજકોટ ખાતેથી તિરંગાની આન બાન અને શાન થીમ સાથે હર ઘર તિરંગા યાત્રા પ્રારંભ કરાવશે, જે અંગે મનપા કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી. મનપા કમિશનર દેવાંગ દેસાઈએ સરદાર સ્ટેચ્યુ ઓફ જ્યાંથી યાત્રા શરૂ થવાની છે તે સ્થળ ચાલતી તૈયારીઓ અંગે સમીક્ષા કરી હતી. સાથે હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત લોકો પોતાના ઘરે તિરંગો લહેરાવે, જીઆઈડીસી વિસ્તાર, સહકારી મંડળીઓ, તમામ દુકાનધારકો, વેપારીઓ, સ્કૂલ, કોલેજો, યુનિવર્સિટી, વિવિધ સંસ્થાઓ સહિત સમગ્ર જિલ્લાવાસીઓ હર ઘર તિરંગા યાત્રામાં જોડાઈ તિરંગો લહેરાવે તેવી અપીલ કરી હતી.
15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે 10 ઓગસ્ટ 2024ને શનિવારના રોજ રાજ્યની પ્રથમ તિરંગા યાત્રા રાજકોટ શહેરમાં થઈ રહી છે. આપ જાણો છો એ રીતે આપણે આ બહુમાળી ભવનનો જે ચોક વિસ્તાર છે ત્યાં આગળથી તિરંગા યાત્રાનું આપણે પ્રસ્થાન કરાવીશું.